અત્યારે તો જાગીને મોબાઈલમાં જોઈએ ને 10 મેસેજ હોય દરરોજ દરરોજ, અંબાણી સાહેબ દરરોજ બર્થડે આવે. અને મહાદેવ મહાદેવ દોસ્તો, અત્યારે ભાઈ પહેલાં તો તમને વાત કરું મેન કે ઝાઝા સમય પછી વિડીયો આવ્યો અને મેન વાત આજે મારે કરવાની છે. લાંબી વાત પણ આ વિડીયોમાં નથી કરવાની, વધારેમાં વધારે આ વિડીયો શેર કરવાનો છે, કેમ કે અત્યારે ભારત દેશમાં આ સાલથી આખા ભારત દેશમાં ચાલે છે અને અત્યારે આ સ્કેમ ચાલે છે. એક તમારી સાથે રમત રમાઈ રહી છે અને તમે બધા રમી રહ્યા છો. તમે ગામડાના માણસો ભાઈ, દાડીએ જઈને રિચાર્જ કરવાની આપણે જરાક રાખતા હોય કે એક વખત દાડીએ જઈને રિચાર્જ થઈ જાય. ભાઈ આપણે ગામડાના માણસો, ગામડાના જીવન એવું જ હોય કે પડેલા પૈસા ન બગાડવા, એ કરતાં દાડીએ જઈને રિચાર્જ કરવું અથવા કાંઈક કામ કરીને રિચાર્જ કરવું અથવા તો દૂધ ને રિચાર્જ કરવું. આપણે ગામડામાં એવું વધારે હોય છે કે ઘરના પૈસા ઓછા બગાડવા, કેમ કે આવતું વર્ષ થોડુંક ઓલું હોય છે. તો અત્યારે તમે એ બધા નિર્ણયોને ધ્યાનમાં લ્યો એટલે તમને એમ થાય કે મફત રિચાર્જ થઈ જાય. પણ અત્યારે એવું છે ભાઈ, તમને મફતનું કોઈ એક પાઉચ ન આપતું હોય હે ભાઈ, તો તમને કોઈ મફતનું રિચાર્જ ન આપે મારા ભાઈ. અને તમે બધા એક સ્કેમ સાથે જોડાઈ રહ્યા છો. આવા સાઈડમાં મેસેજ જો તમે, આવા મેસેજ પડે છે કે તમે જલ્દીથી આ લિંક ઉપર ક્લિક કરો, અંબાણી સાહેબનો બર્થ ડે છે, લિંક ઉપર ક્લિક કરો, તમારે 239 666 એવું તમને રિચાર્જ મુફ્ત કરવામાં આવશે. ભાઈ અત્યારે કોઈ રિચાર્જ મુફ્ત કરી દે, તમે એ લિંક ઉપર ક્લિક કરશો, તમને એમ થાય કે રિચાર્જ થઈ જશે, પણ ના મારા ભાઈ, તમારું રિચાર્જ તો તમારા મોબાઈલમાં નહીં જ થાય, પણ તમારું ખાતું સાવધાન થઈ જશે, એટલે ખાતું સાફ થઈ જશે. તમે સમજ્યા? રિચાર્જ તો તમારા મોબાઈલમાં નહીં જ થાય, પણ તમારું ખાતું ખાલી થઈ જશે. એટલે કે તમારા ખાતામાં પૈસા પડેલા છે, તમે જે રિચાર્જ માટે બચત કરેલા છે, પણ એ પણ સાફ થઈ જશે, એક પણ રૂપિયો તમારા ખાતામાં નહીં રહે. ભાઈ આ એક પ્રમાણની વેબસાઇટ છે અને આના લીધે ઘણા ઘણા કિસ્સા પણ બન્યા છે. ઘણા ઘણાના મોબાઈલમાં કયો તો ખાતું સાફ થઈ ગયું છે. તો હવે પણ જે વિડીયો આ જે આવા લાલચી વ્યક્તિ છે ભાઈ, આ લાલચ બુરી બલા કહેવાય ને કે લાલચ થોડી કામ છે કે તમને ખેંચે છે એના તરફ, પણ એ ન કરો મારા ભાઈ. આ એક કપડાં પણ મેં નથી બદલાવ્યા, કાલના કાલના બ્લોગમાં એ બધું હતું. મેં કીધું પહેલાં તમને સવાર સવારમાં મેં કીધું આ કહી દઉં, બ્લોગ પણ અધૂરો રાખ્યો અને મેં કીધું એક વિડીયો બનાવી લઉં, જાહેર કરી દઉં, કેમ કે સાવધાન થઈ જાઓ મારા ભાઈ. આમ કહો તો ખાતું પણ ખાલી થઈ શકે છે, મોબાઈલમાં રિચાર્જ ન થાય મારા ભાઈ. અંબાણી સાહેબનો બર્થ ડે કેદી છે એ તમે પહેલાં જોવો ભાઈ, રોજ અંબાણી સાહેબના બર્થડે જાગીને ન આવે. અત્યારે તો જાગીને મોબાઈલમાં જોઈએ ને 10 મેસેજ હોય દરરોજ દરરોજ, અંબાણી સાહેબ દરરોજ બર્થડે આવે. અને અત્યારે ઓલું પાછું હાલી ગયું હતું કે કયું 19 12.99માં દબાવો એટલે તમારું રિચાર્જ ફ્રી થાય. પણ મારા ભાઈ, એ તો તમે જે રિચાર્જ કર્યું છે એમના મેસેજ પડે કે તમે આટલાનું રિચાર્જ કર્યું હતું ગયા મહિને અથવા કે ગયા 3 મહિના પહેલાં, તમે જેટલું રિચાર્જ કરતા હોય એટલું. આ તમને છેતરપિંડના ધંધા છે. અને ભાઈ, આ વેબસાઇટ કે લિંક તમને જે કોઈ વ્યક્તિ મોકલે ભાઈ, એના ભરોસે ન રહેતા, તમારા ખાતા ખાલી થશે. સાવધાન થઈ જાજો અને તમારા મિત્રને પણ સાવધાન કરો. આ વિડીયો 4-5 વ્યક્તિ સુધી ફેલાવો, એટલે આમ કહો તો વોટ્સઅપમાં બધાને શેર કરો, કેમ કે વોટ્સઅપમાં આવું બધું શેર થઈ જાય છે કે તમને રિચાર્જ મફત મળે છે. સાવધાન કરવાનું કહું છું તો એ લગભગ શેર નહીં થાય. એકબીજાને મોકલો તો ખબર પડશે. આ તો તમે વિડીયો જોઈ લીધો, બીજાને શેર કરો તો ખબર પડે ને. હે ભાઈ, આમ તો હવે વિડીયો ઘણો, આટલી જ મારે જાણકારી તમને આપી હતી. હવે મળવી નવા વિડીયોમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ.